ઠાસરા તાલુકાના રાણીયા મહિસાગર નદીના બ્રિજ નીચેથી હત્યા કરેલી હાલતમાં બત્રીસ વર્ષીય યુવક દિનેશ ચુનારાનો મૃતદેહ મળી આવ્યો હતો આ ગુનામાં ડાકોર પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે મૃતક યુવાન દિનેશ ચુનારા એ દસ વર્ષ અગાઉ અન્ય જ્ઞાતિમાં લગ્ન કર્યા હતા જેથી સમાજથી વિખૂટા થવાના ડરના કારણે કૌટુંબિક ભાઈએ પોતાની ફોઈ સાસુના દીકરા સાથે મળી આપ્યો હતો આ હત્યાને અંજા મૃતક દિનેશની હત્યા વડોદરા જિલ્લામાં કર્યા બાદ મૃતદેહ મોટર સાયકલ પર વચ્ચે મૂકીને લાવવામાં આવ્યો અને મહીસાગર નદીના બ્રિજ પર લાવી આશરે એક વીસ ફૂટ નીચે નદીમાં ફેંકી બંને આરોપી ઘટના સ્થળ પરથી ભાગી ગયેલ હતા હાલ ડાકોર પોલીસે આરોપી ભાઈ મહેશ અને તેની ફોઈ સાસુના દીકરા રોહિતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અત્યારે કાર્ય હોય છે ડેસર તાલુકાનું જે વડોદરા ગ્રામ્ય જિલ્લાનું ડેસર ગામ છે એનું શિહોરા કરીને ગામ છે એના ચંપાબેન ધનાભાઈ ચુનારા નવે ડાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે જે મહીસાગર નબ્રીજ પર બ્રિજ છે એ બ્રિજની નીચે એમના દીકરાને કોઈએ ફેંકી દીધેલો છે દીકરાનું નામ હતું દિનેશભાઈ લગભગ બત્રીસ એક વર્ષની ઉંમરનો એમનો દીકરો હતો અને એની એને મંદિરના શું કહેવાય મહીસાગર નદીના બ્રિજથી નીચે નાખી દેવામાં આવ્યો આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ એટલે કે ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી સ્થળ ઉપર પોલીસે એફએસએલની હાજરીમાં પંચનામા કરેલા છે અને જે કંઈ પણ સેમ્પલો કલેક્ટ કરવાના હતા એ કરેલા છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટે લાસ્ટનું ઇન્ક્વેસ્ટ ભરેલું પોલીસની તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે આ દિનેશભાઈ જે છે એ મરણ જનાર દિનેશભાઈના આજથી દસેક વર્ષ અગાઉ લગ્ન થયેલા અને એ લગ્ન એ અન્ય જ્ઞાતિની યુવતી સાથે થયેલો હતા હવે આ યુવતી સાથેના લગ્નને કારણે જે એમના કુટુંબ પરિવારની અંદર જે સામાજિક રીતે એમની પર દબાણ રહેતું હતું સાથે સાથે એના જે કાકા છે કાકાના દીકરા મહેશ છે મહેશની ધર્મપત્ની જે છે એને પણ એના પિયરના લોકો જે છે એ આજથી પાંચ છ દિવસ પહેલાં લઈ ગયેલા અને એના મૂળમાં પણ આ જ કારણ હતું કે આ જે દિનેશ છે એ દિનેશે પણ જ્ઞાતિમાં લગ્ન કરેલું છે અને એના કારણે એ લોકોએ સામાજિક રીતે લોકોને તકલીફ પડતી હતી તો આ જે મહેશ છે એ મહેશ અને અન્ય એનો એક શું કહેવાય પીયર એક છોકરો છે રોહિત એ લોકોએ આ બાબતે નક્કી કરી આ જે દિનેશ છે એ દિનેશને મારવાનું નક્કી કરેલું અને દિનેશને રાત્રિ દરમિયાન એ મોટરસાઇકલ પર બેસાડીને લઈ ગયેલા અને તેનું ગળો દબાવીને મારી નાખેલો અને ત્યારબાદ તેની લાશને મહીસાગર નદીની પુલ ઉપરથી નીચે નાખી દીધેલી સમગ્ર ઘટના બાબતે પોલીસે તપાસ હાથ ધરી અને હાલમાં આમ મહેશ મફત ચુનારા અને રોહિત ચિમન ચુનારાની અટકાયત કરેલ છે